મિત્રોનું સ્વાગત છે. છેલ્લા ઘણા દિવસોથી આપણે સૌ જાણીએ છીએ એમ ગુજરાતમાં કમોસમી વરસાદ એટલે કે માવઠું ચાલુ છે. હજુ સુધી પણ ગુજરાતના અનેક જિલ્લાઓ અને તાલુકાઓમાં માવઠાની અસર છે. છૂટો છવાયો નાનો મોટો વરસાદ પડી રહ્યો છે. ખેડૂતોને, આખા ગુજરાતના ખેડૂતોને અપાર નુકસાન ગયું છે. ક્યાંક મગફળી, ક્યાંક અન્ય પાક વાવતા ખેડૂતો, કપાસના ખેડૂતો કે તુવેર વાવતા ખેડૂતો કે અલગ અલગ ખેતી કરતા ખેડૂતોને અનેક પ્રકારે નુકસાન ગયું છે. ખેડૂતોને નુકસાન ગયા પછી ખેડૂતોની સ્પષ્ટ સીધી લીટીની એક લાઇનની માંગણી છે કે ખેડૂતોના તમામ દેવાઓ માફ કરી દેવામાં આવે અને તમામ ખેડૂતોને વળતર હેઠળ આવરી લેવામાં આવે. અત્યારે ગુજરાતભરમાં ભાજપની સરકાર સર્વેનું નાટક કરી રહી છે. વારંવાર અલગ અલગ મંત્રીઓના અલગ અલગ નિવેદનો આવે છે અને એમાં એવું કહેવાય છે કે સર્વે કરશું, થોડાક દિવસ એવું કહેવાય કે પંદર દિવસમાં સર્વે, ઘડીક એમ કહેવામાં આવે છે કે ત્રણ દિવસમાં સર્વે, ઘડીક એમ કહેવામાં આવે છે કે આમ સર્વે, તેમ સર્વે, ફલાણો સર્વે. આપણા ભારત સરકારના નાણામંત્રીએ લોકસભાની અંદર હમણાં જ આંકડા આપ્યા હતા, એ પ્રમાણે દેશના ભાજપ સાથે જોડાયેલા ઉદ્યોગપતિઓના સોળ લાખ કરોડ રૂપિયાનું બેંકની લોન માફ કરવામાં આવી. જ્યારે ભાજપના મળતિયાઓના સોળ લાખ કરોડ રૂપિયા માફ કરવામાં આવ્યા ત્યારે દેશમાં કોઈ સર્વે નથી થયો કે કઈ કંપનીને ખરેખર માફ કરવાની જરૂર છે અને કઈને નથી. ઉદ્યોગપતિના સોળ લાખ કરોડ માફ કરવા હોય તો એક ઝાટકે ભાજપની સરકાર માફ કરી શકે છે, પણ ખેડૂત જ્યારે પોતાના પાક નુકસાનનું વળતર માગે, સહાય માગે, દેવા માફી માગે તો આ ભાજપની સરકાર છે એ સર્વેના નાટક કરે છે. અને સર્વેના નાટકમાં શું ચાલી રહ્યું છે? ત્યાં સર્વે કરનાર, સર્વે કરવા માટે ગયેલો સરકારનો માણસ છે એ નખરા કરે છે. આ સર્વે નહીં કરવું, પેલો સર્વે નહીં કરવું, અહીંયા નહીં કરવું, ત્યાં નહીં કરવું. સરકારી માણસ સાથે ખેડૂત કેવી રીતે લડાઈ લડી શકશે, કેવી રીતે બોલી શકશે? અને ખેડૂતોને નુકસાન અલગ અલગ ત્રણ રીતે નુકસાન ગયું છે. એક કે ચોમાસું સિઝનમાં જે કંઈ વાવેતર કર્યું હતું, તુવેરનું કે સોયાબીનનું કે મગફળીનું કે કપાસનું, એ ચોમાસું વાવેતરમાં ખેડૂતોને આ અતિવૃષ્ટિ, આ માવઠાના કારણે નુકસાન ગયું છે. કેટલાક ખેડૂતોની જમીન ધોવાઈ ગઈ છે આ માવઠાના કારણે, એ પણ નુકસાન ગયું છે. અને રવિ પાકના વાવેતરમાં પણ નુકસાન ગયું છે. જે લોકોએ રવિ પાક વાવ્યો છે અત્યારે એનું બીજ ફૂટી ચૂક્યા છે, કોઈએ ઘઉં વાવ્યા છે, કોઈએ તુવેર વાવી છે, કોઈએ કશુંક ચણા વાવ્યા છે. શિયાળુ પાકના વાવેતરમાં નુકસાન, ચોમાસુ પાકની અંદર નુકસાન અને જમીનનું ધોવાણ.
ત્રણ પ્રકારે નુકસાન થયું છે, એમ છતાંય સરકારના પેટનું પાણી હલતું નથી. ખેડૂતના ખેતરો પાણી પાણી થઈ ગયા, ખેડૂતની આંખો પાણી પાણી થઈ ગઈ છે, પણ સરકારના પેટનું પાણી હલતું નથી. ત્યારે આમ આદમી પાર્ટી તરફથી અમે સરકારને રજૂઆત કરીએ છીએ કે વહેલામાં વહેલી તકે ગુજરાતના ખેડૂતોને રાહત મળે એ માટે થઈ કોઈ પણ પ્રકારનો સર્વે કર્યા વગર તમામ ખેડૂતોને એક સરખા રીતે, જેમ પંજાબની સરકાર હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયાની સહાય આપે છે, એમ ગુજરાતમાં પણ હેક્ટર દીઠ પચાસ હજારની સહાય તાત્કાલિક કોઈ પણ સર્વે કર્યા વગર તાલુકાનો કોમન સર્વે કરી અને આપી દેવામાં આવે. બીજી
તો મિત્રો, ખાસ આ બાબત તમે આગળ જે સમજી છે એ તમામ બાબતો કોઈ પણ પક્ષ લઈને આવ્યું હોય અથવા તો કોઈ પણ પક્ષ તરફથી આવી બાબતો જ્યારે ખેડૂત તરફથી કોઈ પણ માગણી કરવા માટે કોઈ પણ પાર્ટી અથવા તો કોઈ પણ પક્ષ તૈયાર થતો હોય તો એના અવશ્ય ભાગ છે આપણે રજૂ કરવા પડતા હોય છે. કારણ કે આપણે સોશિયલ મીડિયાથી અથવા તો કોઈ પણ પ્રકારથી જે આપણે માગણી કરતું હોય અથવા તો જે પણ સરકાર સામે વિરોધ પ્રદર્શન થતા હોય છે એ ખરેખર ખેડૂતો માટે જે પણ સ્થિતિ જે બનેલી છે, વિકટ સ્થિતિમાંથી જે પણ ખેડૂતો બહાર નીકળી શકે એ માટે જે માગણી થઈ રહી છે એ માટે અમારું પણ સમર્થન છે ખેડૂતો માટે અને ખેડૂતો માટે જ આ ભાગ અહીંયાથી રિલીઝ કરવામાં આવ્યો છે. કારણ કે તમામ પ્લેટફોર્મ અલગ અલગ ન્યૂઝ મીડિયા મંચમાંથી સરકાર સામે પાક નુકસાનીનું પૂરેપૂરું વળતર લેવા માટે છે. ખૂણે ખૂણેથી ન્યૂઝ છે ગવર્મેન્ટ સુધી પહોંચે અને ખૂણે ખૂણેથી હરેક ન્યૂઝ મીડિયા મંચ છે એ વધારેમાં વધારે આ શેર કરે, વધારેમાં વધારે ખેડૂતો પણ બીજા લોકોને શેર કરે, વધારેમાં વધારે ભાગ છે તમામ ગ્રુપમાં જતા રહે. તમારી પાસે વોટ્સઅપ ગ્રુપ હોય અથવા તો તમારી પાસે ફેસબુકનું એકાઉન્ટ હોય, કોઈ પણ એકાઉન્ટની અંદર તમે શેર કરી શકો છો અને હરેક ખેડૂતોને આ ન્યાય પૂરેપૂરો મળવો જોઈએ. હરેક ખેડૂતોના ખાતામાં જે પણ પાક ધિરાણ લીધેલું હોય એ પણ છે પૂરેપૂરું વળતર સાથે છે માફ થવું જોઈએ અને જે પણ ખેડૂત મિત્રોએ પાક ધિરાણ ન લીધેલું હોય તેને પચાસથી સાઠ હજાર હેક્ટરે છે માફ થવા જોઈએ. જેટલા હેક્ટર એની પાસે જમીન હોય એટલા જ એની રકમ છે ખાતામાં આવવી જોઈએ. એવી અમારી પણ માગણી સાથે આ ભાગ અહીંયા આપણે પૂરો કરીએ. આપણે સૌને મળીને આ લડત છે શેર કરવાની છે. શેર જેટલું કરશો એટલું આપણા સૌ ખેડૂત મિત્રો માટે ફાયદાકારક બનશે. કોઈ પણ પાર્ટી લડતી હોય, કોઈ પણ પક્ષ લડતો હોય, કોઈ પણ વિપક્ષ લડતો હોય, આપણે કોઈ પણ પાર્ટીનું જોવાનું નથી. આપણે માત્ર આપણી માગણી છે સ્વીકારે સરકાર, એ જ આપણો ધ્યેય છે અને તો જ આ સિઝનમાં આપણા ખેડૂતોને આપણે બચાવી શકશું. હવે મળીએ નવા ભાગ સાથે, ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.